તો કેશોદના બામણાસા ગામે ખેલાયેલા ખૂની ખેલના આરોપીઓને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે. ત્યારે પ્રાપ્ત માહિતી મુજબ વ્યાજની રકમની ઉઘરાણી કરી હુમલો કરતા યુવાનનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ સમગ્ર મામલામાં કેશોદ પોલીસે ગણતરીના કલાકોમાં જ માણાવદર વિસ્તારમાંથી ચારેય આરોપીઓને ઝડપી લીધા છે. ત્યારે કેશોદના પીપલિયાનગર માંગરોળ રોડ પર રહેતા હાજાભાઈ વાઢિયાએ પોતાના મૂળ ગામ બામણાસા ખાતે આવેલી ચૌદ વીઘા ખેતીની જમીનનું લખાણ કરી હરદાસભાઈ પીઠાભાઈ નંદાણીયા રહેવાસી બામણાસા પાસેથી પાંચ લાખ રૂપિયા ઉછીના લીધા હતા અને હાજાભાઈ વાઢિયા અને પુત્ર નિલેશભાઈ વાઢિયા વ્યાજ ચૂકવતા છતાં જમીનનું દસ્તાવેજ કરી આપવા દબાણ કરતા હતા. ત્યારે કેશોદ પોલીસ સમક્ષ નૈનાબેન નિલેશભાઈ વાઢિયા, જેમની ઉંમર ત્રીસ વર્ષ છે અને તેઓ પણ પીપલિયાનગરના રહેવાસી છે, તેમણે માંગરોળ રોડ કેશોદના છે, તેમણે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તમામ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.